આજે આપણે હળદર વિશે જાણીશું. હળદરના મુખ્ય ફાયદા. શક્તિશાળી અને બળતરા વિરોધી છે. હળદરમાં કર્ક્યુમિન નામનું સક્રિય યૌગિક હોય છે, જે એક શક્તિશાળી બળતરા વિરોધી છે. આ ગુણધર્મ સંધિવા, ગાઉટ અને ક્રોન્સ રોગ જેવી બળતરા સંબંધિત બીમારીઓના સારવારમાં મદદ કરી શકે છે. હળદર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે ફ્રી રેડિકલથી થતા નુકસાન સામે શરીરના કોષોનું રક્ષણ કરવામાં મદદ કરે છે. આ ઓક્સિડેટિવ તણાવને ઘટાડી શકે છે અને કેન્સર, હૃદયરોગ અને અલ્ઝાઇમર રોગ જેવા દીર્ઘકાલીન રોગના જોખમને ઘટાડવામાં પણ મદદ કરે છે. મગજનું સ્વાસ્થ્ય સુધારે છે. હળદરના મગજના કોષોને નુકસાનથી બચાવવામાં અને મગજના કાર્યમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે. કેટલાક અભ્યાસો દર્શાવે છે કે હળદર અલ્ઝાઇમર રોગ અને અન્ય યાદશક્તિ સંબંધિત બીમારીઓના જોખમને ઘટાડવામાં પણ મદદ કરે છે. હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. હળદર કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં અને લોહીના ગંઠાણના જોખમને ઘટાડવામાં પણ મદદ કરે છે, જે હૃદય રોગના જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. હળદર રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં અને ચેપ સામે લડવામાં મદદ કરે છે. દુખાવો અને સોજો ઘટાડે છે. હળદરના બળતરા વિરોધી ગુણધર્મો દુખાવો અને સોજો ઘટાડવામાં પણ મદદ કરી શકે છે, જે સંધિવા અને અન્ય સ્નાયુઓમાં દુખાવો જેવી સ્થિતિઓમાં રાહત આપી શકે છે. પાચનમાં સુધારો કરી શકે છે. હળદર પાચનમાં સુધારો કરવામાં અને પેટના ફુલાવા, ગેસ, અપચન જેવી પાચન સમસ્યાઓ દૂર કરવામાં પણ મદદ કરે છે. હવે આપણે ગરમ પાણી સાથે હળદર પીવાના કેવા ફાયદા થાય તેના વિશે જાણીએ. સોજો ઘટાડવામાં મદદ કરે છે. હળદરમાં કુદરતી બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે સાંધાના દુખાવા, સ્નાયુના દુખાવા અને સંધાવા જેવી સ્થિતિઓમાં રાહત આપે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. હળદર એન્ટીઓક્સિડેટિવ ગુણથી ભરપૂર હોય છે, જે શરીરને મુક્ત કણોના નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. આ રોગપ્રતિકારક શક્તિને વધારવામાં અને ચેપ સામે લડવાની ક્ષમતામાં પણ સુધારો કરી શકે છે. પાચનને સુધારવામાં મદદ કરે છે. હળદર પાચનમાં સુધારો કરવામાં અને પેટમાં ગેસ, પેટ ફૂલવું, અપચો જેવી સમસ્યાઓથી દૂર કરવામાં પણ મદદ કરી શકે છે. મગજનું સ્વાસ્થ્ય સુધારે છે. હળદર મગજના કોષોને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે અને અલ્ઝાઇમર રોગ અને અન્ય ઘટાત્મક મગજની બીમારીઓથી જોખમને પણ ઘટાડે છે. હૃદયને સ્વસ્થ રાખે છે. હળદર કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં અને લોહીના ગાંઠને જોખમને ઘટાડવામાં પણ મદદ કરે છે, જેના લીધે હૃદયના રોગના જોખમ ઘટી જાય છે. કેન્સર સામે લડે છે. હળદરમાં કેન્સર વિરોધી ગુણધર્મો પણ હોય છે, જે કેન્સરના કોષોને વિકાસ અને પ્રસારને અટકાવવામાં મદદ કરી શકે છે.
હવે આપણે લીલી હળદરના કેવા ફાયદા થાય તેના વિશે જાણીશું. તે શક્તિશાળી અને બળતરા વિરોધી છે. લીલી હળદરમાં કુદરતી બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે સાંધાના દુખાવો, સ્નાયુના દુખાવા, સંધાવા અને અન્ય બળતરા સંબંધિત રોગોમાં રાહત આપે છે. પાચનને સુધારે છે. લીલી હળદર પાચક રસને ઉત્તેજિત કરે છે અને પાચન ક્રિયા કરાવે છે. તે પેટ ફૂલવું, ગેસ, અપચો, અન્ય પાચન સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. લીલી હળદર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં અને શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે. મગજના સ્વાસ્થ્યને સુધારે છે. લીલી હળદર મગજના કોષોને નુકસાનથી બચાવવામાં અને મગજના કાર્યો સુધાર કરવામાં મદદ કરે છે. અભ્યાસો દર્શાવે છે કે અલ્ઝાઇમર રોગ અને અન્ય યાદશક્તિ સંબંધિત બીમારીઓના જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે. હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. લીલી હળદર કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં અને લોહીના ગાંઠને જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે, જે હૃદય રોગના જોખમને ઘટાડે છે. હવે આપણે હળદરવાળું દૂધ પીવાના કેવા ફાયદા થાય તેના વિશે જાણીશું. ઊંઘમાં સુધાર આવે છે. હળદરમાં રહેલા મેલાટોનિન જેવા સંયોજનો ઊંઘની ગુણવત્તા સુધારવામાં અને અનિદ્રા દૂર કરવામાં મદદ કરી શકે છે. ગરમ દૂધ પીવાથી શરીરને આરામ આપવામાં અને ઊંઘ માટે તૈયાર કરવામાં પણ મદદ મળી શકે છે. સંધિવામાં રાહત મળે છે. હળદરના બળતરા વિરોધી ગુણધર્મોના સાંધાના દુખાવો, સોજો અને શક્તિ જેવા સંધિવાના લક્ષણો ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. શરદી અને ફ્લૂ સામે લડે છે. હળદરમાં રહેલા એન્ટીઓક્સિડેટિવ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં અને શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે. હળદરવાળું દૂધ ગળાના દુખાવા, ખાંસી, શરદી, અન્ય લક્ષણો ઘટાડવામાં પણ મદદ કરે છે. પાચનને સુધારે છે. હળદર પાચનમાં સુધારો કરવા અને પેટ રિલેટેડની તકલીફ દૂર કરવામાં પણ મદદ કરે છે. મગજનું સ્વાસ્થ્ય પણ સુધારે છે. હળદર મગજના કોષોને નુકસાનથી બચાવે છે અને મગજનું કાર્ય સુધારો કરવામાં મદદ કરે છે.